વર્ષ 2023માં આવેલી જાપાની એક ફિલ્મ Perfect Days. શુભ શરૂઆત વાર્તા વિથ નીરવ પર Perfect Days, જેમાં હિરોયામા નામનો વ્યક્તિના જીવન સાથે સંકળાયેલી શુભ વાર્તા બતાવવામાં આવી છે, જે ખૂબ જ પ્રેરણાદાયી છે અને જે લોકો પોતાના જીવનથી થોડા ઘણા પરેશાન છે તેમના માટે એક સારા ઉદાહરણથી ઓછું નથી. માનસિક દવા જેવું કાર્ય કરે છે. ઘણા કામ કરવા પડતા હોય છે અને આપણે ઘણા કામ કરવા જીવનમાં ગમતા હોય છે, તો આ જીવનમાં ગમતા કામ કરવા જેવી બાબત અહીં દેખાડવામાં આવી છે. અહીં ફિલ્મની વાર્તા જાપાનની રાજધાની ટોક્યોના એક ખૂબ જ સામાન્ય માણસના જીવનથી શરૂ થાય છે, જે દરરોજ નવા ઉત્સાહ અને ખુશીઓ સાથે પોતાના રોજિંદા જીવનને શરૂ કરે છે. એકલામાં કાર્યમાં રચ્યો પચ્યો રહે છે. થોડાક શુભ ચિંતકો ખરી, પણ કુટુંબ વ્યવસ્થા નથી. જીવનના દરેક નકારાત્મક મુદ્દાઓને અવગણીને સંપૂર્ણ સકારાત્મક સાથે જીવન જીવી રહ્યો છે. દરરોજ હિરાયામાં સવારે ઉઠે છે અને ખૂબ જ સરળ રીતે પોતાનું રોજિંદુ જીવન કાર્ય શરૂ કરે છે. સંપૂર્ણ આનંદ સાથે તે ઝાડને પાણી આપે છે અને પછી તૈયાર થઈને તેના જાહેર પબ્લિક ટોયલેટની સફાઈના કામમાં નીકળી જાય છે. અહીં ધ્યાન આપવા જેવી ખાસ બાબત એ છે આ ફિલ્મમાં કે કોઈ જાતિવાદના વિભાજન અને કાર્યની પછાત મનવૃત્તિ ફિલ્મમાં નથી. બસ કાર્યનો આનંદ છે અને જીવનની મોજ છે. ત્યારબાદ તે રાત્રે પાછો આવે છે અને રાત્રિના સૂતા પહેલાં પુસ્તકો વાંચવાનો તેને શોખ છે. શાંતિથી કોઈ કાર્યમાં રસપ્રદ રહેવું અને ટેન્શનનો ઓવરથિંકિંગમાં પોતાનું જીવન બગાડવું નહીં, તે ફિલ્મની સરળ બાબત અહીં શીખવામાં આવે છે. તમારી ઉંમર ગમે તે હોય અને ગમે તે જીવનના કોઈ પણ તબક્કામાંથી તમે પસાર થઈ રહ્યા છો, પણ દિવસને પરફેક્ટ કેમ બનાવો તે પરફેક્ટ ડે તમને શીખવે છે. જાપાનીઝ કરોડપતિ જાણીતા જર્મન ફિલ્મ નિર્દેશક શ્યામ વેડન્સ 18 દિવસમાં આ ફિલ્મનું શૂટિંગ પૂર્ણ કર્યું છે. હિરોયામા ફિલ્મનો હીરો મિતભાષી છે. ફિલ્મ શાંત છે પણ રોચક છે. જોઈતું જ બોલવામાં આવે છે એટલે ડાયલોગ પણ ઓછા છે. પ્રમાણ ભાન ભાષાનું તે જાળવી રાખે છે. ફિલ્મનું જાપાનીઝ ભાષાનું શીર્ષક કોમોરેબી છે, જેનો શબ્દનો અર્થ જાણીએ તો સૂર્યપ્રકાશમાં પર્ણો એટલે કે પાંદડાઓ ચમકે છે, એની ધાર ધરતી પર પડે એ હીરોયોમાની વૃક્ષોનો ફોટો કુદરતી રીતે તે લે છે. તો કુદરતી પ્રેરક રંગ મિજાજી જીવનનું બળ ફિલ્મમાં નિરૂપણ કરેલું છે. ફિલ્મમાં એક શુભ સુવિચાર પણ છે, next time is next time, now is now. હિરોયામાની બેન પૈસે ટકે સુખી છે અને એની ટીનેજર દીકરીની પોતાની સમસ્યા છે. એક દિવસ હિરોયામાની અને એની દીકરી સાથે 2 દિવસ છે રહે છે. બંને સાયકલ પર શહેર ભ્રમણ કરે છે. નદીના પુલ પર ઊભા રહીને વહેતી નદીઓને જુએ છે. દીકરી પૂછે છે કે આ નદી તો સમુદ્રને મળતી હશે, ચાલો ત્યાં જઈએ. હિરોયામાની જવાબ છે કે સમુદ્ર તરફ જવાની વાત પછી ક્યારેક જોઈશું, પણ હાલ અત્યારે આ નદી છે જે અત્યારે છે અને જે અત્યારે છે તે જ તે પળ વિશે આપણે જાણીએ, સમજીએ અને માણીએ. Next time is next time, now is now, આ પરફેક્ટ ડેની વાત છે.